નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર અને ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ તો વલસાડ શહેર માટે ગૌરવની ક્ષણ સર્જાઈ. સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે પ્રતિષ્ઠિત કુચ બિહાર ટ્રોફીની ફાઇનલ મેચ યોજાવા જઈ રહી છે, જેના કારણે શહેરમાં ક્રિકેટ ઇતિહાસ રચવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશભરના શ્રેષ્ઠ અંડર નાઇન્ટીન ખેલાડીઓ આ મહામેચમાં ભાગ લેશે, જેના કારણે વલસાડ ક્રિકેટ પ્રેમીઓ માટે રોમાંચક માહોલ સર્જાયો છે. ફાઇનલ મેચ માટે સ્ટેડિયમમાં બેઠક વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા અને લાઇટિંગ સહિતની સુવિધાઓમાં ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. સ્થાનિક પ્રશાસન અને ક્રિકેટ એસોસિએશન દ્વારા પાર્કિંગ, ટ્રાફિક નિયંત્રણ અને આરોગ્ય સેવાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ફાઇનલથી વલસાડને રાષ્ટ્રીય સ્તરે નવી ઓળખ મળશે અને યુવા ખેલાડીઓને પ્રેરણા મળશે. વધુમાં જણાવી દઈએ કે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ ભારતીય ક્રિકેટ સ્ટેડિયમ છે, જે વલસાડ, ગુજરાત ખાતે આવેલું છે અને આ સ્ટેડિયમ પરનું મેદાન સ્થાનિક ટુર્નામેન્ટ જેમ કે રણજી ટ્રોફી માટે ગુજરાત ક્રિકેટ ટીમ માટે હોમ પિચ તરીકે ભાગ ભજવે છે. આ સ્ટેડિયમની માલિકી વલસાડ જિલ્લા ક્રિકેટ એસોસિએશન પાસે છે, જે ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલી છે અને આ સ્ટેડિયમ વેસ્ટ ઝોન હેઠળ આવે છે. સ્ટેડિયમ માત્ર ભારતીય ડોમેસ્ટિક સિઝન દરમિયાન ક્રિકેટ મેચ માટે વપરાય છે. આ મેદાનનો ઉપયોગ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચો માટે હજુ સુધી કરવામાં આવ્યો નથી.
વ્યવસ્થામાં એવું છે કે વલસાડ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન આખું વર્ષ એક ક્રિકેટ એકેડેમી પણ ચલાવે છે. ત્યારબાદ ઉમરગામ તાલુકો સુધી વલસાડ ડિસ્ટ્રિક્ટ લાગે છે, આ બાજુ ધરમપુર લાગે છે, આ બાજુ ડુંગરી સુધી લાગે છે. એરિયો એટલો વિશાળ છે કે દરેક છોકરાઓ કદાચ અહીંયા કેમ્પમાં ના આવી શકે, તો એ લોકોના એરિયામાં બી કોચિંગ લે છે. એ બધાને પછી વલસાડ ડિસ્ટ્રિક્ટના સિલેક્શન માટે અમે એક પ્રોસિજર બનાવેલી છે કે પહેલાં અમે લોકો આ દરેક group under fourteen, under sixteen, under nineteen, under twenty three અને રણજી ટ્રોફી માટેની ટીમો માટે અમે લોકો સિલેક્શન ટ્રાયલ રાખીએ છીએ. એ સિલેક્શન ટ્રાયલમાંથી અમે બને ત્યાં સુધી વધારે વધારે છોકરાઓ પહેલાં કાઢીએ છીએ અને પછી એ છોકરાઓને અમે સિલેક્શન મેચો રમાડીએ. એ છોકરાઓમાં ધારો કે ચાલીસ કાઢ્યા તો ચાલીસમાંથી અમે ત્રીસ કરીએ, ત્રીસમાંથી પચીસ કરીએ, પચીસમાંથી પંદર કરીએ. એ દરેક સિલેક્શન મેચો રમાડીને પછી જ કરીએ છીએ. એટલે જે સારો છોકરો પરફોર્મ કરતો કરતો જાય એટલે ઘણી મેચો રમ્યા પછી અમારે બી એટલું ક્લિયર થઈ જાય કે ભાઈ હવે ક્લિયર છે કે કયા છોકરા સારા છે. પછી એ છોકરાઓ વલસાડ ડિસ્ટ્રિક્ટને ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટમાં રિપ્રેઝન્ટ કરે છે અને ઇન્ટર ડિસ્ટ્રિક્ટમાં સારો પરફોર્મન્સ કરીને ગુજરાતના જે પહેલાં પ્રોબેબલ્સ નીકળશે એમાં જાય છે અને ત્યાંની સિલેક્શન મેચો.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના જંત્રાલ સાંઢલાલ વચ્ચે પરીક્ષા આપીને પરત ફરતા વિદ્યાર્થીઓના ખાનગી વાહનને નડ્યો અકસ્માત. ત્યારે અન્ય વાહનને ટક્કર મારતા વિદ્યાર્થીઓ ભરેલી તુફાન ગાડી પલટી ખાઈ જતા પાંચ વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા. સાંઢલાલ હાઈસ્કૂલમાંથી પરીક્ષા આપીને બાંધેલા વાહનને નડેલા અકસ્માતને પગલે જંત્રાલ અને ઝારડકા ગામના ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓની ચિચિયારીઓ ગુંજી ઉઠી. ત્યારે સાંઢલાલથી જંત્રાલ વચ્ચેના રસ્તા પર પસાર થતા સમયે પાછળથી પૂર ઝડપે અને ગફલતભરી રીતે ધસમસી આવતા ટેમ્પો ચાલકે વિદ્યાર્થીઓની ગાડીને ટક્કર મારી દેતા વિદ્યાર્થીઓ ભરેલી તુફાન ગાડી રોડ પર પલટી ખાઈ ગઈ જતા અંદર બેઠેલા વિદ્યાર્થીઓની દર્દનાક ચિચિયારીઓ ગુંજી ઉઠી હતી. અકસ્માત સર્જનાર ટેમ્પો ચાલક અકસ્માત સર્જીને ત્યાંથી ભાગી ગયો હતો. પલટી ખાઈ ગયેલી ગાડીમાંથી યેનકેન પ્રકારે ઉપરનો દરવાજો ખોલીને સલામત રીતે બહાર નીકળેલા વિદ્યાર્થીઓને એકબીજાને મદદ કરીને જાતે રાહત અને બચાવની કામગીરી શરૂ કરી હતી અને સૌને બહાર કાઢ્યા હતા. જો કે પાંચ દસ મિનિટ પછી આસપાસના ખેતરોમાંથી ખેડૂતો અને અન્ય વાહન ચાલકો દોડી આવીને કેટલાક ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને બહાર કાઢીને તાત્કાલિક અસરથી એકસો આઠ ઇમરજન્સી સેવાને ફોન કરીને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી પ્રાથમિક સારવાર માટે કાલોલ રેફરલ હોસ્પિટલ કરવામાં આવ્યા હતા.
સંડાસાલ એમડી પટેલ હાઈસ્કૂલમાંથી પેપર આપીને જતા હતા ઘેર, તો પછી ધીરે ધીરે જતા પાછળ ટેમ્પો આવ્યો ફૂલામ ફાસ્ટ, તો સાઈડમાંથી રહીને નીકળી ગયો, તો ગાડી પલટી મારી ગઈ.
તમારી કઈ ગાડી હતી?
તુફાન.
કેટલા લોકો બેઠેલા હતા વિદ્યાર્થીઓ?
દસ બાર જણ હતા.
કે એમાંથી કેટલા જણને વાગ્યું છે?
પાંચ જણને વાગ્યું.
કે શું નામ છે તારું?
પારીખ શ્રદ્ધા.
અમે એમડી પટેલ હાઈસ્કૂલ સંડાસાથી ઘરે જતા હતા અને પાછળથી ટ્રક પેપર આવીને પછી જતા હતા ઘરે અને પછી પાછળથી ફાસ્ટ ટ્રક આવી આવી અને અમે સાઈડમાં ગાડી કાઢેલી તુફાન, પછી એકદમ પલટી થઈ ગયેલી.
કેટલા છોકરાઓને વાગ્યું છે?
બાર કે પાંચ છોકરા.
મહેસાણામાં યુવા ક્ષત્રિય સેના દ્વારા શ્રી ભવાની ધામના નિર્માણનો સંકલ્પ લેવાયો છે. ક્ષત્રિય ઠાકોર સમાજના સર્વાંગી વિકાસ માટે આ ધામને મહત્વપૂર્ણ કેન્દ્ર બનવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે. આ સંકલ્પને સાકાર કરવા માટે અઢાર જાન્યુઆરીથી ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મલેકપુરથી અંબાજી સુધી યોજાનારી આ યાત્રામાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાશે. યાત્રા દરમિયાન એક હજાર આઠ ગાડીઓના કાફલા સાથે ભવ્ય રેલી નીકળશે, જે સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. અંબાજી ખાતે વિશાળ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે યુવા ક્ષત્રિય સેના દ્વારા વર્ષ બે હજાર અગિયારથી શ્રી ભવાની ધામના નિર્માણ સંકલ્પ સાથે સતત વિવિધ યાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રી ભવાની ધામને ક્ષત્રિય ઠાકોર સમાજ માટે સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને રાજકીય પાવર હાઉસ તરીકે વિકસાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે.
શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા ખેરાલુના મલેકપુર રામદેવ પીર મહારાજના મંદિરેથી એક હજાર આઠ ગાડીઓના જંગી કાફલા સાથે માં અંબાજીના ધામમાં જશે અને ક્ષત્રિય ઠાકોર સમાજની આસ્થાનું ધામ એક સંસ્થાનું નિર્માણ થાય એ માટે સંકલ્પ લઈ અને ત્યાં અંબાજીમાં સભા યોજશે.
શું ભવાની ધામની વિશેષ
ક્ષત્રિય સમાજ વતીથી એક હજાર આઠ ગાડીઓનો લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવે છે, પણ એક હજાર આઠથી પણ વધુ ગાડીઓના જંગી કાફલા સાથે આ યાત્રા યોજાશે.
ક્યાં ભવાની ધામ નિર્માણ પામી રહ્યું છે?
એ સ્થળ અને ભૂમિપૂજનની તારીખ પણ ટૂંકા ગાળાની અંદર આપ આપ મીડિયા મિત્રોના માધ્યમથી અને જાહેર સભાના પ્લેટફોર્મ પરથી એની પણ સ્પષ્ટીકરણ અને જાહેરાતો કરીશું. પણ હાલ પૂરતા આ ભવાનીધામ સંકલ્પ યાત્રા યોજી અને સમાજમાં એક ચેતના અને ઉર્જા લાવવા માટે કાર્યરત છીએ.
આ સમાજને એક તાંતણે બાંધવાની વાત કરી.
ક્ષત્રિય ઠાકોર સમાજને એકતાના તાંતણે બાંધવા માટે નિરંતર વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ આ ધાર્મિકતાના ભાવથી, ધર્મના માધ્યમથી અને ધજાના માધ્યમથી સમાજને જોડવાનું કામ કરી રહ્યા છીએ.
છે આ ભવાની ધામ બનવાનું છે તે ધાર્મિક મંદિર બનશે કે શૈક્ષણિક સાથે સામાજિક ઉત્કર્ષ માટે બનશે?
સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજકીય અને સમાજના સર્વાંગી વિકાસ માટેનું આ ધામ હશે અને પોલિટિકલી જેને પણ માનવું હોય એ પાવર હાઉસ ભવિષ્યમાં નિર્માણ થશે, એમાં કોઈ લેશ માત્ર શંકા.
સુરત ખાતે આયોજિત સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજના કાર્યક્રમમાં લોકસભા સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ ભાવુક અને કડવી વાસ્તવિકતા રજૂ કરી હતી. સાંસદે સમાજના વર્તમાન પરિસ્થિતિ અને ભવિષ્યના પડકારો અંગે ગંભીર અને મનનીય વિચારો રજૂ કર્યા અને સમાજના નેતાઓના વર્તન પર ટકોર લગાવી. તેમણે કહ્યું કે સમાજના કાર્યક્રમોમાં નેતાનું ભાષણ ચાલતું હોય પણ પાછળથી ખાલી થઈ જાય છે અને છૂટાછેડા પછી મર્યાદાઓને અવગણતા વ્યક્તિની તુલના શરમજનક ઉદાહરણ તરીકે કરી. પરસોત્તમ રૂપાલાએ સમાજમાં આવતા પરિવર્તનો, કુરિવાજો અને આંતરિક અનુશાસન પર ખાસ ભાર મૂક્યો અને નવા બંધારણ ઘડવા માટે જરૂરી દિશા પર પ્રકાશ પાડ્યો.
સમાજ એને ફોલો કે આપણે ભવનો બનાવવાના છે, સાથે સાથે સમાજનું પણ ઘડતર કરવાની જરૂર છે. હવે આપણે સમાજમાં કોઈ નિયમો રાખ્યા છે? આપણું કોઈ બંધારણ છે? આપણે કોઈ નીતિ નિયમ પ્રમાણે હાલવું છે કે આપણે સમાજના નામે ભેગું થવાની છૈયો અને પછી ઘેરે વારો આવે તો એ આપણી મેળે છૈયો? એમાં હવે ખૂબ ગંભીરતાથી વિચારવાની આવશ્યકતા છે ને અન્ય સમાજો આપણી કરતા આગળ થઈ ગયા છે. પાંચ પચીસ વર્ષ પહેલા એવો સમય હતો કે આપણો સમાજ નિર્ણય કરતો અને બીજો સમાજ એને ફોલો કરતો. આજે બીજા સમાજોએ નિર્ણય કરી નાખ્યા ને આપણે તો હજી વિચારણાય નથી શરૂ કરી. આ ખૂબ ગંભીર મુદ્દો છે, એમાં આપણે વિચારવાની આવશ્યકતા છે.
કેટલાય સમાજે નિર્ણય કર્યા. એક સમાજે તો એવો નિર્ણય કર્યો કે હોનાના દાગીના દેવાના જ નહીં. સામાજિક નિર્ણય છે, નિર્ણય થઈ ચૂક્યો છે. ઘણા સમાજની અંદર સમૂહ લગ્નોના નિર્ણય થઈ ગયેલા છે કે આખા સમાજના એક જ તારીખે લગ્ન થાય. કચ્છ આહિર સમાજ એની એક જ તારીખ, એ તારીખે જ બધાના લગ્ન થાય. આપણા સમાજે આવું કઈ વિચારવાની આવશ્યકતા છે? અને એકલું લગ્ન પૂરતું જ નહીં, બીજા ખૂબ આપણા વ્યવહારો જાત ભાતના વધી ગયા છે. એમાંથી જો આપણે સામાજિક બંધારણની કોઈ અસર નહીં આપીએ તો આ ભવનો એ સગવડતા આપણી વધારશે, પણ સામાજિક પોત જે આપણું હતું એ પોત ઘસાતું જાય છે. જયરામ બાપાએ છૂટાછેડાની વાત કરી, આ બધું વધતું જાય છે, એનું કંઈક કરવું જોઈએ. પણ મારા મતે છૂટાછેડા એ મહત્વની વાત નથી, પણ છૂટાછેડા પછી એના બાપા પૈસા ગણવા બેહે છે, એ આપણા શરમ શરમજનક આપણા માટે છે. આપણે ક્યાં પહોંચી ગયા?
અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં ભારતની યુવા ટીમે વિજય અભિયાનની શાનદાર શરૂઆત કરી છે. કેપ્ટન આયુષ મહાત્રાએ ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો, ત્યારે યુએસએની ટીમ બેટિંગ માટે મેદાનમાં ઉતરી હતી, ત્યારે વલસાડના હેનિલ પટેલે પોતાની ઘાતક બોલિંગથી મેચનો દિશા ફેરવી નાખી. હેનિલે સાત ઓવરમાં માત્ર સોળ રન આપી પાંચ વિકેટ ઝડપી, જેના કારણે અમેરિકા એકસો સાત રનમાં ઓલ આઉટ થઈ ગયું. હેનિલ પટેલે અમેરિકાની ઇનિંગ્સમાં શરૂઆતથી જ દબાણ બનાવ્યું હતું, ત્યારે અમરિંદર ગિલને માત્ર એક રને પેવેલિયન પરત મોકલીને તેણે પ્રથમ ઝટકો આપ્યો. ત્યારબાદ એક જ ઓવરમાં ઉત્કર્ષ શ્રીવાસ્તવને બોલ્ડ કર્યો અને અર્જુન મહેશને આઉટ કરીને મેચ પર ભારતની પકડ મજબૂત કરી. યુએસએ પાંત્રીસ રનમાં ચાર વિકેટ ગુમાવી ચૂક્યું હતું અને ત્યાંથી ટીમ ક્યારેય સંભળી શકી નહીં. છેલ્લો ઝટકો વૈભવ સૂર્યવંશી આપ્યો, પરંતુ મેચનો હીરો હેનિલ પટેલ જ રહ્યો.
નીલ પટેલ વલસાડનું ગૌરવ, અને આજે એ વલસાડના ગૌરવના પ્રથમ કોચ સાથે થોડી વાતો કરી લઈએ. તો સાહેબ, આપ નામ જણાવશો અને એમની કારકિર્દી વિશે તમે જણાવો
મારું નામ જયેશ મકલા છે.
જરાક.
જયેશ મકલા. અને હેનિલ અમારે ત્યાં અંદર ફિફ્ટી, જ્યારે એ પંદર વર્ષનો હતો ત્યારે અહીંયા એકેડેમીમાં આવ્યો હતો, બરોબર. એ એકેડેમીમાં આવ્યો પછી અમે જોયું એનામાં કે એક ટેલેન્ટ છે ફાસ્ટ બોલર તરીકે, એટલે એને અમે રિપ્રેઝેન્ટ કર્યું વલસાડ ડિસ્ટ્રિક્ટની ટીમમાં.
જી, બરાબર.
ડિસ્ટ્રિક્ટની ટીમ સિલેક્ટ થયું છે અંડર સિક્સટીન.
હમ
પછી એમાં એને પરફોર્મ કરીને સીધો સ્ટેટ લેવલનો કેમ્પ કર્યો, એટલે ત્યાંથી એ એની જર્ની ચાલુ થઈ છે.
બરાબર.
સિક્સટીન, અને એ પછી સિક્સટીનમાંથી એ રોકાયો નહીં, એ આગળ ને આગળ જ ચાલતો રહ્યો.
અચ્છા, એટલે એ પહેલેથી જ એટલો પ્રતિભાશાળી હતો કે અંડર સિક્સટીનથી જે એનું.
હા હા, એ અમને લાગ્યો એટલે પછી ધીરે ધીરે એ ફર્સ્ટ યર તો સિક્સટીન નહીં થયો, સેકન્ડ યરમાં જ્યારે સિક્સટીન સિલેક્ટ થયો પછી અહીંયા એકેડેમીમાં આવ્યો, એટલે એ એકેડેમીથી અમે એને ગ્રો અપ કરવાનું ચાલુ કર્યો.
Thank you sir, thank you.
Actually હું અ, valsad અ, મારી અ, valsad ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એકેડેમીનો હેડ કોચ છું અને અ, હેનિલ અ, જ્યારે પણ ફ્રી હોય ત્યારે અહીંયા આવીને રેગ્યુલર પ્રેક્ટિસ કરે છે. અંડર સિક્સટીન સિક્સટીનથી જ એનામાં ખૂબ પ્રતિભા હતી અને એ જ પ્રતિભા જે અમને અમારા કોચિસ લોકોને વિશ્વાસ હતો કે હેનિલ અ, ચોક્કસ આગળ રમી શકે તેવો છોકરો છે અને આ આ વખતે અંડર નાઇન્ટીનમાં સિલેક્ટ થયો, અ, ઇન્ડિયાની ટીમમાં સિલેક્ટ થયો, તો એ ખરેખર અમા valsad ડિસ્ટ્રિક્ટ માટે અને valsad માટે એક ગૌરવની બાબત છે.
જી સાહેબ, આપ જણાવશો?
હું હેમંત
આપ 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 કોચ છો અને આપ સિલેક્ટર પણ છો, તો એમાં એવી રીતે કઈ પ્રતિભા હતી કે તમે એમને સિલેક્ટ કર્યા અને શું વિશેષતા હતી?
હું હેમંત પંચાલ, valsad ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના કોચ અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટર પણ છું.
જી.
હેનિલ અંડર સિક્સટીન સુધી બહુ જ પ્રતિભાશાળી ખેલાડી તરીકે ઉપર આવી ગયેલો હતો અને નાઇન્ટીન ગ્રુપ એના માટે સિક્સટીનથી બદલાયેલું હોય, કારણ કે એમાં ઓગણીસ વર્ષના છોકરાઓ પણ સિસ્ટમમાં હોય. પણ હેનિલે પહેલા વર્ષથી જ અંડર નાઇન્ટીનમાં ખૂબ જ પ્રતિભાશાળી દેખાવ કર્યો હતો વિનુ માંકડ ટ્રોફી તથા કુચબિહાર ટ્રોફીમાં. એમાં valsad ડિસ્ટ્રિક્ટના કોચો અમારા સેક્રેટરી શ્રી જનકભાઈ દેસાઈ તથા અનેક મેનેજિંગ સભ્યો બધાનો ખૂબ જ એને સપોર્ટ રહ્યો હતો, પ્રોત્સાહન પણ ખૂબ જ રહ્યું હતું. અને જે હેનિલનો અગત્યનો જે એને વિકાસ માટેનો રોલ છે એ ગુજરાત ક્રિકેટ એસોસિએશનને બી આભારી છે કે ત્યાં બી કોચિસો અને એના પર વિશ્વાસ મૂકીને એને નાઇન્ટીનના પહેલા વર્ષથી જ એને બધી મેચો રમવા મળી, પરફોર્મન્સ સારો કર્યો, એનસીમાં પણ સિલેક્ટ થયો. ગયા.
ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હવે દરવાજે દસ્તક દઈ રહી હોય તેવા સમયે ધારીના ચલાલા નગરપાલિકામાં પ્રમુખની ખાલી પડેલી જગ્યા માટે પાલિકા પ્રમુખ પદની ચૂંટણી યોજાઈ, જેમાં ભૂમિબેન જયરાજભાઈ વાળાને પાલિકાના પ્રમુખ પદે બિનહરીફ વરણી કરવામાં આવી. ધારાસભ્ય જેબી કાકડિયા સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આજે અમરેલી જિલ્લાની સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની બહુમતી સાથે બનેલી ધારીના ચલાલા નગરપાલિકા કે જેમાં નવ મહિનામાં જ પાલિકા વિખવાદથી ચલાલા નગરપાલિકામાં ભાજપના ચોવીસે ચોવીસ સભ્યો હોવા છતાં પાલિકા પ્રમુખ નયનાબેન વાળા સામે અવિશ્વાસની દરખાસ્ત મુકાયા બાદ પાલિકાના પ્રમુખના અચાનક રાજીનામું ધરી દીધું. અગાઉ નવ જાન્યુઆરીએ નવા પાલિકા પ્રમુખની વરણીની થોડી મિનિટો અગાઉ પ્રાંત કલેક્ટરે નવી સોળ જાન્યુઆરીની તારીખ આપતા ચલાલા નગરપાલિકામાં નવા પાલિકા પ્રમુખ માટે એકમાત્ર ઉમેદવાર ભૂમિબેન જયરાજભાઈ વાળાનું નામ આવવા સર્વાનુમતે ભૂમિબેન વાળાને પાલિકા પ્રમુખ જાહેર કરતા પ્રાંત અને મામલતદારની અધ્યક્ષતા મળી આ પાલિકા પ્રમુખની ચૂંટણી યોજાઈ. જ્યારે ધારી વિધાનસભાના ધારાસભ્ય જેબી કાકડિયાએ સર્વાનુમતે પાલિકા પ્રમુખ પદે ભૂમિબેન વાળાને બનાવ્યું હોવાનું જણાવ્યું. ધારીના ચલાલા પાલિકાના પ્રમુખ પદે ભૂમિબેન વાળાને પ્રમુખ પદની જવાબદારી સોંપતા ભારતીય જનતા પાર્ટીએ ભૂમિબેન વાળાને પાર્ટીનો આભાર માન્યો હતો અને પ્રમુખ બનતા જ ચલાલા શહેરના અટકેલા વિકાસના કામો પૂર્ણ થાય અને નવા વિકાસના કામો થાય તે માટે કટિબદ્ધ હોવાનો દાવો મહિલા પ્રમુખ ભૂમિબેન વાળાએ કર્યો.
નગરપાલિકાના જે મેઇન પ્રમુખ પદની આજે ચૂંટણી હતી, ચૂંટણીમાં ભાજપ પાર્ટી તરફથી સર્વાનુમતે ભૂમિબેન જયરાજભાઈ વાળાનું નામ નક્કી થયું અને એક જ ફોર્મ ભરાણું છે, સામે કોઈ ફોર્મ ભરાણા નથી. અને જ્યાં ચૂંટણી પ્રક્રિયામાં એ લોકો બિનહરીફ, ભૂમિબેન બિનહરીફ જાહેર થયા છે, એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને નગરપાલિકાના વિકાસના કામ, ગામના વિકાસના કામ ઝડપીથી પૂર્ણ કરે એના માટે દાન મહારાજની જગ્યાના આશીર્વાદ લેવા અમે પૂજ્ય વલ્કબાપુના આશીર્વાદ લેવા અને મહાવીર બાપુના આશીર્વાદ લેવા દાન મહારાજની જગ્યામાં પધાર્યા છે. બધા તમામ સભ્યો, જે ચોવીસે ચોવીસ સભ્યો અત્યારે હાજર છે અને બધાને રૂબરૂમાં દાન મહારાજના આશીર્વાદ, વલ્કબાપુએ આશીર્વાદ આપ્યા છે બધાને, ખૂબ સારા ગામના કામ કરો અને વિકાસના કામ કરો અને ગામની પ્રગતિ થાય એના માટે સૌને આશીર્વાદ આપ્યા છે.
સાહેબ, ચોવીસમાંથી કેટલા હાજર હતા?
ચોવીસમાંથી તો લગભગ બધા હાજર જ હતા, એક સિવાય એક ગેરહાજર હતા, બાકી બધા હાજર જ હતા.
ભૂમિબેન વાળા. ભારતીય જનતા પાર્ટીએ જે મને જવાબદારી સોંપી છે એની ઉપર ખૂબ ખૂબ આભાર. બધા સભ્યોએ બિનહરીફ કરી એને માટે ખૂબ ખૂબ આભાર. ધારાસભ્ય રહે એને માટે ખૂબ ખૂબ આભાર. અને જે મને વિકાસના કાર્યો અટક્યા છે એ બધું કરી અને ગામનું વિકાસ થાય એ માટે હું અહીં કાર્યરત રહીશ.
જંબુસર તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અને દરિયાદેવના સાનિધ્યમાં બિરાજતા સ્તંભેશ્વર મહાદેવ ખાતે આજે કાવી કંબોઈ રોડના નિર્માણ કાર્યનું ભવ્ય ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લાંબા સમયની રાહ જોયા બાદ આ માર્ગનું નવીનીકરણ થવા જઈ રહ્યું હોવાથી પ્રવાસીઓ અને સ્થાનિકોમાં આનંદની લહેર જોવા મળી રહી છે. આ કાર્યક્રમમાં જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી તથા સ્તંભેશ્વર મહાદેવના સ્વામી વિદ્યાનંદજી મહારાજજીના વરદ હસ્તે શાસ્ત્રોક્ત વિધિ મુજબ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકાના અગ્રણીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા, જેમાં તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પટિયાર, તાલુકા ભાજપના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ હાજરી આપી. પ્રોજેક્ટના મુખ્ય વિગતો વિશે વાત કરીએ તો આ માર્ગ પ્રવાસીઓની સુવિધા માટે અત્યંત મહત્વનો સાબિત થશે.
માહિતી રોડની લંબાઈ આશરે ત્રણ કિલોમીટર, રોડની પહોળાઈ દસ મીટર, અંદાજિત ખર્ચ રૂપિયા બાર કરોડ. સ્તંભેશ્વર મહાદેવ ખાતે ભારતભરમાંથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે દસ મીટર પહોળા અને સુવિધાજનક રોડના નિર્માણને કારણે વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ મળશે અને યાત્રા વધુ સુખદ બનશે. સ્થાનિકોના મતે આ રોડ બનવાથી પર્યટન ક્ષેત્રે પણ વેગ મળશે અને મુસાફરોને ખાડા કે સાંકડા રસ્તાઓથી પડતી મુશ્કેલીઓનો કાયમી ઉકેલ આવશે. વડોદરામાં મહંત સ્વામી મહારાજનું ભવ્ય આગમન થયું છે. એક હજાર ચારસો વીસ દિવસના લાંબા અંતરાલ બાદ ahmedabadથી પધારેલા મહંત સ્વામી મહારાજને વડોદરામાં ભવ્ય સ્વાગત મળ્યું, ત્યારે બાણું બુલેટ સવાર યુવાનો દ્વારા એસ્કોર્ટ આપવામાં આવી હતી અને અટલાદરા સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં સાત હજારથી વધુ ભક્તોએ મહંત સ્વામી મહારાજનું ઉમળકાભેર સ્વાગત કર્યું અને ઢોલ શરણાઈના નાદ અને આતિશબાજી સાથે સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. મહંત સ્વામી મહારાજના આગમનને વધારવા ભક્તોએ કઠિન તપ અને વ્રતની ભેટ પણ અર્પણ કરી, જેમાં સુડતાલીસ યુવાનો દ્વારા એક હજાર ચારસો વીસ દંડવત ભક્તિ અર્ઘ્ય અર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મ જયંતિ વર્ષ નિમિત્તે અનેક ભક્તોએ બાણું કલાકના નિર્જળ ઉપવાસ પણ કર્યા. પ્રમુખ એકેડમીના છાત્રો એકસો ત્રેપન પુસ્તકોના પિસ્તાળીસ હજાર પૃષ્ઠ વાંચીને જ્ઞાન ભક્તિનું વિશેષ વ્રત અર્પણ કર્યું. સુરતમાં કોંગ્રેસ પક્ષ દ્વારા કેન્દ્ર સરકારની જી ગ્રામ યોજનાના વિરોધમાં ચોક બજાર ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ નોંધાવવા માટે સભ્યો હાથમાં પ્લેકાર્ડ્સ લઈને સૂત્રોચ્ચાર અને નારેબાજી સાથે વિરોધ વ્યક્ત કર્યો. કોંગ્રેસીઓએ અગાઉની મનરેગા યોજના ફરીથી લાગુ કરવાની પણ માંગ રજૂ કરી અને ભાજપ સરકાર સામે આક્રમક રીતે સૂત્રોચ્ચાર કર્યો. કાર્યક્રમ દરમિયાન પોલીસે તમામ વિરોધી સભ્યોને અટકાવી પોલીસ સ્ટેશન લઈ જવાથી પરિસ્થિતિ કાબૂમાં રહી.
ના ચાલો ચાલો એટલે મને પ્રોબ્લેમ હું છે પેલા એ નહીં મને. મારી વાત સાંભળો. પ્રમુખ આવ્યા પછી અમે
હાય હાય, पुलिस को आगे कर।
ભાઈ, બે મિનિટ ખાલી સાહેબ.
મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના થયેલા ઐતિહાસિક ભવ્ય વિજયને વધાવવા માટે વડોદરા શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીની આગેવાની હેઠળ ડેરીડેન સર્કલ સયાજીગંજ ખાતે ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીની થયેલી ભવ્ય જીતને વધાવવા કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી વડોદરાના ડેરીડેન ખાતે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ઉપસ્થિત આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ગુજરાત પ્રદેશ મહામંત્રી mayor Pinkiben Soni, standing committee chairman doctor Sheetal Mistry, ધારાસભ્ય કેયુર રોકડિયા, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સહિત મોટી માત્રામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા.
મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું જે પરિણામ આવ્યા એમાં જે પ્રકારની અપેક્ષા હતી એ પ્રમાણે પ્રજાએ ખૂબ મોટો વિશ્વાસ જનતાએ ભારતીય જનતા પાર્ટી પર મૂક્યો છે. એમાં પણ ઐતિહાસિક વિજય ગણી શકાય એવો મુંબઈ મહાનગરપાલિકામાં કેટલા વર્ષોની જે રાહ જોવાતી હતી એ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટીએ બે તૃતીયાંશ બહુમતીથી મુંબઈ મહાનગરપાલિકામાં પણ ભગવો લહેરાયો છે. આ વિજય બદલ અમારા રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રાદેશિક નેતૃત્વ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના નેતૃત્વમાં આવો ભવ્ય વિજય જે અમારી એક પરંપરા રહી છે, આની પહેલાં બિહારની ચૂંટણી હોય કે એના પહેલાં મહારાષ્ટ્રની ચૂંટણી હોય કે હરિયાણાની ચૂંટણી હોય, લગાતાર જે જનતા છે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી રહી છે. આ વિકાસની રાજનીતિનો વિજય છે અને મુંબઈ મહાનગરપાલિકાનો તો ભવ્ય અને ઐતિહાસિક વિજય ભારતીય જનતા પાર્ટીએ મેળવ્યો છે. આજે આ કાર્યક્રમમાં અહીંયા વિજયોત્સવમાં કાર્યક્રમમાં માનનીય હિતેન્દ્રસિંહ ચૌહાણ પ્રદેશના મહામંત્રી શ્રી ઉપસ્થિત હતા. હું પ્રદેશના નેતૃત્વનો પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India news Gujarat.